Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરના ચીસાડીયા પાસે ઇકો કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક ચાલકનું ઘટના સ્થળ પર મોત નીપજ્યું છે. આ બનાવમાં મધ્યપ્રદેશનો જે ઇકો ચાલક છે, સામે બાઇક ચાલક પણ મધ્યપ્રદેશનો હતો અને બાઇક ચાલકના મોતને પગલે સમગ્ર આદિવાસી વિસ્તારમાં અરેરાટી વ્યાપી છે. સદર બનાવમાં અલીરાજપુર જિલ્લાના કઠીવાડાના આંબી કુસુંબિયા ગામના સંજયભાઈ પદમભાઈ ચૌહાણ બાઇક પર સવાર હતા, તેઓનું ઘટના સ્થળ પર મોત નીપજ્યું છે. બનાવ અંગે તેમના કાકા ફતેહસિંહભાઈ કેમતાભાઈ ચૌહાણ, તેઓ એ જ ગામના છે, તેઓએ ફરિયાદ નોંધાવી છે. રંગપુર પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધવામાં આવ્યો છે અને પોલીસે તપાસ હાથ ધરી છે. બનાવની જે વિગત છે એમાં એક સફેદ રંગની ઇકો ગાડી એમપી પાસિંગની MP 09 DA 1820, એ એના ચાલકની અને એના માલિકની ખબર નથી. પોલીસની ફરિયાદમાં એ પ્રમાણે લેહવાટ તરફથી આવી રહી હતી, દરમિયાનમાં પૂરપાટ અને ગફલત રીતે હંકારવામાં આવી અને ચીસાડીયા ગામ પાસે હાઈવે પર એક બાઇક ચાલક છે, ફરિયાદીના ભત્રીજા સંજયભાઈ પદમભાઈ ચૌહાણ, એની એચએફ ડિલક્સ મોટરસાઇકલ, એ પણ એમપી પાસિંગની, એની ટક્કર મારતા અકસ્માતમાં ઘટના સ્થળ પર સંજયભાઈનું મોત નીપજ્યું છે. આ બનાવમાં પાછળ બાઇક પર પાછળ સવાર સારબસિંહ દુલેશસિંહની અકસ્માતમાં ઈજા પહોંચી.
શું બનાવ બન્યા હતા?
ये एक्सीडेंट हो गया था। ये संजय भाई है, तो रात में शाम को तो ये चिचिलिया।
कहाँ पे हुआ था? हाँ।
तो पुलिस ने वहाँ मौजूद थी, तो हमारे पास फ़ोन गया, तो पुलिस ने साथ में लाश उठाई, सरकारी अस्पताल में लाए उदयपुर। वहाँ से पोस्टमार्टम करा, जहाँ से हमको भेजा। आम्बी गांव है, संजय भाई है।
आप कौन से गांव के हो?
आम्बी सर्दी MP।
क्या नाम आपका?
जितेंद्र चौहान।